કોઈનું મૃત્યુ થઈ જાય, શ્રદ્ધાંજલિ આપી દેવામાં આવે, શોક વ્યક્ત કરી દેવામાં આવે અને અચાનક જ એ જીવિત થઈ જાય તો? જી હા, આમ થયું છે, જીવિત થઈ ગઈ છે અને એ પણ આ અભિનેત્રી. મહારાષ્ટ્રમાં નેતાઓનું ડિસ્કાઉન્ટની વાત કરીશું અને વાત તો અડવાણીજીને મળેલા ભારત રત્નની પણ કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાઇમ ટાઈમ રિપોર્ટ. હું જરાક ભારત રત્ન. ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીજીને 96 વર્ષની વયે ભારત રત્નથી સન્માનિત કરાશે, જેની માહિતીથી ખુદ પ્રધાનમંત્રી આપી છે. ત્યારે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજી બાદ અડવાણીજી ભાજપના બીજા નેતા બનશે જેમને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે. ત્યારે આવો જોઈએ સામાન્ય કાર્યકરથી દેશ માટે જીવન સમર્પિત કરવા સુધીની એલ.કે. અડવાણીજીના જીવનની વિશેષ સફર.
પારદર્શિતા, અખંડિતતાની રાજનીતિના હિમાયતી અને રામરથના સારથી એટલે લાલકૃષ્ણ અડવાણી. અથાગ સંઘર્ષ, સ્પષ્ટ રાજનીતિ અને દેશ માટે જીવન સમર્પિત કરવાની નેમ બદલ ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવશે. અગાઉ ભાજપના નેતા અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે બાદ હવે લાલકૃષ્ણ અડવાણી ભાજપના બીજા નેતા બનશે જેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે.
निश्चित ही आज मुझे एक व्यक्ति जिसकी याद सबसे ज्यादा आ रही है वो मेरी माँ है और माँ का दादा के जीवन में बहुत बड़ा योगदान रहा है, निजी जीवन में भी और राजनीतिक जीवन में भी। दादा बहुत खुश हैं। मैंने जब दादा को बताया, मुझे पता लगा और मैंने दादा को बताया तो वो बहुत ही खुश थे और उन्होंने यही चीज़ बोली कि जीवन में उन्होंने अपना पूरा जीवन देश की सेवा में लगाया, इसके लिए वो बहुत खुशगुजार हैं और प्रधानमंत्री श्री नरेंद्र मोदी का धन्यवाद करते हैं और देश की जनता का, जिनसे वो असीम प्रेम करते हैं, उनका भी बहुत धन्यवाद करते हैं कि जीवन के इस पड़ाव पर उनको इतना बड़ा देश।
લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવાની જાણકારી બીજું કોઈ નહીં પણ ખુદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી. તેમણે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે વાત કરી છે અને તેમને અભિનંદન આપ્યા છે. તેઓ આપણા સમયના સૌથી આદરણીય રાજનેતા છે. દેશના વિકાસમાં તેમના યોગદાનને કોઈ ભૂલી શકશે નહીં. તેમણે પાયાના સ્તરેથી કામ શરૂ કર્યું હતું અને દેશના નાયબ પ્રધાનમંત્રી પદ સુધી પહોંચ્યા. તેઓ દેશના ગૃહમંત્રી, માહિતી અને પ્રસારણ મંત્રી પણ રહ્યા હતા. તેમની સંસદીય કાર્યશૈલી હંમેશા અનુકરણીય રહેશે.
રાષ્ટ્રની એકતા અને સાંસ્કૃતિક પુનરુત્થાનને આગળ ધપાવવા હંમેશા પ્રયાસ કરનાર લાલકૃષ્ણ અડવાણીને 96 વર્ષની વયે ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત થતાં જ દેશભરમાંથી શુભેચ્છાઓનો વરસાદ શરૂ થયો. ગુજરાતના નેતાઓ હોય કે દેશના, તમામ લોકોએ લાલકૃષ્ણ અડવાણીજીને સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવા અંગે ખુશી વ્યક્ત કરી.
આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે, ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે. એના એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે.
કે અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ ક્ષણ અને શરીરનો એક એક કણ કણ એ રાષ્ટ્રને સમર્પિત કરવા માટે થઈને હંમેશા તૈયાર હતા અને આજે 96 વર્ષની ઉંમરે પણ એવો રાષ્ટ્ર માટે થઈને કાર્ય માટે સક્રિય રહેલા છે.
આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે.
રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ રામ મંદિર માટે એમને ખૂબ મોટી લડત આપી છે. શરૂઆત જ એમનાથી થઈ હતી અને એમના નીચે નીચે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રામ મંદિર માટે લડત આપી છે, ત્યારે આજે એ સમયે એમને ભારત રત્ન મળી રહ્યું છે. ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યું છે અને એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
લાલકૃષ્ણ અડવાણીજીની રાજકીય કારકિર્દી ખૂબ જ રોમાંચક રહી છે. કરાચીમાં જન્મથી લઈને ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન મેળવવા સુધીની સફર અનેક લોકોને પ્રેરણા પૂરી પાડનારી છે. ત્યારે લાલકૃષ્ણ અડવાણીજીની રાજકીય સફર પર નજર કરીએ તો લાલકૃષ્ણ અડવાણીનો જન્મ 8 નવેમ્બર 1927ના રોજ કરાચીમાં થયો હતો. પ્રારંભિક શિક્ષણ સેન્ટ પેટ્રિક હાઈસ્કૂલમાંથી મેળવ્યું. મુંબઈ યુનિવર્સિટીમાંથી કાયદાની ડિગ્રી મેળવી. 1942માં આરએસએસના સ્વયંસેવક તરીકે શરૂઆત કરી. 1951માં ભારતીય જનસંઘના સભ્ય બન્યા. 1966-67માં ઇન્ટરીમ મેટ્રોપોલિટન કાઉન્સિલના નેતા બન્યા. 1970માં પહેલીવાર રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાયા. 1973થી 77 સુધી જનસંઘના અધ્યક્ષ બન્યા. 1977થી 1980 સુધી જનતા પાર્ટીના જનરલ સેક્રેટરી રહ્યા અને કેન્દ્રમાં મંત્રી બન્યા. 1986થી 1991 સુધી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બન્યા. 1989માં પહેલીવાર લોકસભા માટે ચૂંટાયા. 1999થી 2004 દેશના ગૃહમંત્રી બન્યા.
2002થી 2004 સુધી દેશના નાયબ પ્રધાનમંત્રી રહ્યા. 2014માં ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી લડ્યા.
देश और समाज के लिए समर्पित भाव से काम करने वाले एक देशभक्त को विशेष रूप से भारत सरकार ने भारत रत्न देकर गौरवान्वित किया। यह हम सब के लिए अभिमान का और आनंद और समाधान का विषय है।
દેશ માટે આપેલા અભૂતપૂર્વ યોગદાન બદલ અગાઉ વર્ષ 2015માં લાલકૃષ્ણ અડવાણીજીને દેશના બીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા, જે બાદ હવે તેમને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત થતાં જ તેમના પરિવારજનો સાથે સમગ્ર દેશમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. Bureau report, Zee media.